કરીશું કે આજે જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે સ્નેહ મિલનની સાથે જે જાગૃતતા આપણા સમાજમાં આવે એ સમાજની જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે. જો જાગૃતતા નહીં લાવો તો યાદ રાખજો, તમારા હિસ્સાની શિષ્યવૃત્તિ જે છે એ વિધાનસભામાં જે એકસો બાસઠ દાખલા બેઠા છે એ ચરી ખાવાના છે. જો આજે નહીં જાગો તો તમારા હિસ્સાની જે જળ જમીન જે છે એ એકસો બાસઠ જે આખલાઓ છે ચરી ખાઈ જવાના છે. જો આજે તમે નહીં જાગો તો તમારા હક, તમારા અધિકાર અને તમને મળવા યોગ્ય જે ન્યાય છે એ પણ વિધાનસભામાં અત્યારે બેઠેલા જે એકસો બાસઠ આખલાઓ છે અને છાસઠ સંસદ સભ્યો છે ચરી ખાવાના છે. એટલે હજી જાગી જાઓ. ગાંધીજી એવું કહેતા, સત્યના પ્રયોગોમાં એવી વાત છે કે સુતેલાને તો કોક જગાડી શકે, પણ જે સૂતા હોવાનો ડોળ કરે ને એને કોઈ ન જગાડી શકે. એટલે ડોળ કરતા હોય તો મૂકી દ્યો અને જાગી જાઓ. તમારા આદિવાસી સમાજમાંથી એક વિરલો જાગ્યો છે અને આવા એકસો ને બ્યાસી વિરલા જો જાગી જાય તો હાલત શું થાય? આ ગુજરાતની કાયા પલટ થઈ જાય. ગુજરાતમાં હવે ક્યારેય પણ આદિવાસી સમાજના હક, અધિકાર કે ન્યાયમાં કોઈ પણ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક ખોટું કરવાનું વિચારે ને, ઓલો શોલે પિક્ચર જોયું છે ને, એટલે શોલે પિક્ચરમાં એમ કે કે દૂર દૂર ગાંવ में जब कोई बात करता है तो माँ कहती है कि सो जा बेटा वरना गब्बर आ जाएगा। હવે તમારા હક અધિકાર કે ન્યાયમાં કોઈ પણ ડોળા નાખવાનું કે કોઈ પણ હાડકા નાખવાનું કામ કરે એટલે ડેડિયાપાડામાંથી અવાજ આવે કે સોજા બેટા વરના chaitar Vasava આ જાએગા. અને અત્યારે બે હાવજ આ સ્ટેજ ઉપર છે. એક આદિવાસી હાવજ એટલે chaitar Vasava અને કાઠિયાવાડી હાવજ એટલે હું પોતે. અમારામાં એવું કહેવાય કે હાવજ બગડે તો જંગલ થથડે, હાવજ બગડે તો જંગલ થથડે, અને જંગલ થથડવું જ જોઈએ. અને બાપુ બગડે તો બાવન ગામ ફફડે, અને ફફડવા જ જોઈએ, કારણ કે એ સિંહની લડત chaitar Vasava અહીંયા ડેડિયાપાડામાં કે અહીંયા આપણા વિસ્તારમાં બોલે રાજપીપળામાં, પણ વિધાનસભામાં પડઘો પડે કે દિલ્હીના સંસદ સભ્યમાં પડઘો પડે. અહીંયા જાગૃતતા લાવવાની છે હવે, નહીતર હમણાં નિરંજનભાઈએ જે વાત કરી ને કે આપણા દાહોદમાં એક બાળકી ઉપર દુષ્કર્મ થયું, હજી સુધી દાહોદના ધારાસભ્ય કે દાહોદના આગેવાનો ત્યાં હજી સુધી આવ્યા નથી. કેમ? કારણ કે એના બાપાને બચાવવામાં પડ્યા છે. ઓલા શિક્ષકોની ભરતીમાં સત્તર સત્તર લાખ રૂપિયા લે. એટલે આપણે હવે એ લડાઈ લડવાની છે કે આપણને આપણા વિસ્તારમાં સારી સરકારી શાળાઓ કઈ રીતે મળે. આપણે હમણાં નિરંજનભાઈએ જે વાત કરી કે ભાઈ આપણે જે બહેનોને પ્રસૂતિ સમયે અથવા તો આપણા જો બીમાર વડીલ કોઈ હોય અને હોસ્પિટલ લઈ જવાનો હોય તો રસ્તે અર્ધ વચ્ચે એ મૃત્યુ પામે છે, તો આપણા ગામમાં સારી અસ્પતાલો હોસ્પિટલો કઈ રીતે બને એ હક અધિકાર અને ન્યાય માટે લડવાનું છે. હવે હવે જાગૃત થવાનું છે કે એકસો બાસઠ જે ઓલા આટલા વિધાનસભામાં બેઠા છે એને ખબર પડવી જોઈએ કે આદિવાસી સમાજ જાગી ગયો છે. જાગી ગયો છે ને? જાગી જશો ને? હવે જાગવાનો સમય આવી ગયો છે, નહીં તો આખલાઓ કાંઈ વધવા નહીં દે, આ જંગલના બધું સાફ કરી નાખશે. એટલે હજી કહું છું, જાગી જજો. અને અત્યારે તો અમે લડાઈ લડીએ જ છીએ. અત્યારે પણ બાળકોના જે પ્રશ્નો છે કે યુવાનોના જે પ્રશ્નો છે, એમાં ખાસ કરીને જે શિષ્યવૃત્તિના પ્રશ્નો છે અને હજી સુધી શિષ્યવૃત્તિ મળી નથી, તો આગળના દિવસોમાં અમારો ગાંધીનગરમાં બિરસા મુંડા કચેરી ઘેરવાનો કાર્યક્રમ છે. બોલ આવશો બધા? આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના આ આખલાઓ ચારસો થી પાંચસો કરોડ રૂપિયા ચરી ગયા ગયા કાઢાવી છે ને, ઓકાવી છે ને ભાઈ? તો આવશો ને બધા? તો આવનાર દિવસોમાં ગાંધીનગર આવવાનું થશે અને એ જે શિષ્યવૃત્તિ જે આખલાઓ ચરી ગયા છે હવે એ ઓકાવવાની છે, કારણ કે તમારા હકનો હિસ્સો છે. તમારા ટેક્સના પૈસામાંથી આપણા બાળક આગળ ભણી ગણી શકે એટલા માટે શિષ્યવૃત્તિ યોજના હતી. પણ આખલાઓ એ ખાઈ ગયા, જંગલે નથી વધવા દેતા, ગાયનું ગૌચરે વધવા નથી દેતા, કાંઈ વધવા નથી દેતા. એટલે હવે એને એની ભાષામાં જવાબ આપવાનો સમય આવી ગયો છે, એટલે વધારે વાત ન કરતા એક વાત છેલ્લે કહી જાઉં છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે અને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી વળગ્યા રહો. સ્વામી વિવેકાનંદ એવું કહેતા, બરાબર? તો આપણે હવે આપણા હક, આપણા અધિકાર અને ન્યાય માટે ડંકેની ચોટ પર જ્યાં સુધી આપણા હક અધિકાર ન મળે ત્યાં સુધી જાગતું રહેવાનું છે અને હક અધિકાર મેળવીને રહેવાના છે, બરાબર? આ ચૈતરભાઈ તમારી સાથે છે, હું પણ તમારી સાથે છું. એટલે અમારા કાઠિયાવાડમાં એવું કહેવાય કે ભાઈ ચૈતર ઝૂકે નહીં અને રાણો ઝૂકે નહીં. હવે હું તમને નવું કહી જાઉં છું કે ચૈતર ઝૂકે નહીં અને જાડેજો ઝૂકે નહીં. તમારા હક અધિકાર કે ન્યાય માટે આગળના દિવસોમાં.